Patan જિલ્લાના ચાણસ્મા ખાતે કોંગ્રેસના ધારાસભ્ય દિનેશ ઠાકોર શંખેશ્વરની મુલાકાત લેવા પહોંચ્યા હતા. શંખેશ્વર તાલુકાના પચીસ જેટલા ગામોની મુલાકાત લેવામાં આવી છે અને શંખેશ્વર તાલુકામાં અનરાધાર વરસાદના કારણે જે વિનાશ થયો છે તેને લઈને કોંગ્રેસના ધારાસભ્ય શંખેશ્વર તાલુકાના પચીસ જેટલા ગામોમાં પહોંચ્યા હતા. શંખેશ્વરના નાના મોટા ભાગના ગામોમાં વરસાદે જે આફત સર્જી છે, અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. શંખેશ્વરમાં વરસાદે ખેડૂતોની આશાઓ પર પાણી ફેરવ્યું છે અને ખેડૂતોનો પાક નિષ્ફળ હોવાના કારણે હાલ ખેડૂતોની માંગ ઉઠી છે. જો કે વહીવટીતંત્ર સાથ સહકાર ન આપતું હોય તેવું દિનેશ ઠાકોરે જણાવ્યું છે. સરકારને રજૂઆત કરવામાં આવી છે કે ખેડૂતોના ખેતરોનું સર્વે કરવામાં આવે અને જે પણ નુકસાન થયું છે તેનું પૂરેપૂરું વળતર આપવામાં આવે અને જો આમ નહીં કરવામાં આવે તો કોંગ્રેસના ધારાસભ્યએ આગામી સમયમાં ખેડૂતોને સાથે રાખી કલેક્ટર કચેરીએ આવીને સહાયની માંગ કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
આજ રોજ શંખેશ્વર તાલુકાના પચીસેક ટકા ગામની મુલાકાત લીધી. મારી સાથે મારા આગેવાનો. ઠેર ઠેર જગ્યાએ ખેતરની અંદર પાણી ભરાય છે. પાક બિલકુલ સદંતર સડી ગયો છે, બળી ગયો છે. હાલમાં ખેતરમાં પણ જઈ શકાય એવી પરિસ્થિતિ નથી. આ પાટણ જિલ્લાનું તંત્ર એક ટકો પણ સહકાર આપી રહ્યું નથી. ત્યારે મારે મારી સરકારશ્રીની રજૂઆત કે વહેલામાં વહેલું સર્વે થાય અને બધાને પૂરતો ન્યાય મળે અને જેટલું બળ્યું હોય, જેટલું પાકને નુકસાન થયું હોય એનું પૂરેપૂરું વળતર મળે એવી મારી માગણી છે. અન્યથા આમ જો કરવામાં નહીં આવે તો આગળના આગામી દિવસોની અંદર સમગ્ર ખેડૂતને અમે જાગૃત કરી અને કલેક્ટર કચેરીએ જઈશું અને અમારી જે માગણી છે કે ભાઈ પાકને પાકનું પૂરેપૂરું વળતર મળે એવી બધાની માગણી સાથે અમે કલેક્ટરશ્રીને મળવાના છીએ. અત્યારે તંત્ર એક ટકો પણ કોઈ મુલાકાતે આવી રહ્યું નથી અને એસી ઓફિસની અંદર બેસી અને સર્વેની વાત કરી રહ્યા છે. ત્યારે એ તંત્રને પણ કહેવા માગું છું કે તમે પણ જાઓ, ગરીબ માણસોની વેદના સાંભળો અને પૂરેપૂરું વળતર મળે. ખેતરની અંદર જાઓ, કેટલું નુકસાન થયું છે, નુકસાનનો સર્વે કરી અને સરકારશ્રીમાં સુપ્રત કરો. અને સરકારશ્રીમાં સુપ્રત થયા બાદ સરકારશ્રીને પણ હું વિનંતી કરું છું કે આ શંખેશ્વર તાલુકાના ખેડૂતોને પૂરેપૂરું વળતર મળે પાકનું, એ જ વિનંતી સાથે વિનવું છું.
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.